હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે મગફળી ઉપાડવાનો બીજો દિવસ છે. તો આજે બીજો દિવસ ચાલુ છે મગફળી ઉપાડવાનો અને આજે લગભગ પૂરું થઈ જશે. આજે માંડવી ઉપાડવાનો છેલ્લો દિવસ કહીએ તો પણ ચાલે. તો આ પાછળ જોઈ શકો છો, આ ટોટલ બધા ભાગમાં પતી ગયું છે બધું. અને હવે આપણે આગળ તમને બતાવું તો જો આ રીતના બધી મગફળી ઉપડી ગઈ છે. ટોટલ આપણે આગળ પાવતા ગયા અને ઉપડતી ગઈ છે અને ફાલ બહુ સારો છે, જો તો સરસ ફાલ છે. તો આવી રીતના તમામ અત્યારે આપણે મજૂર કર્યા છે, લગભગ 15થી 20 મજૂર છે. અત્યારે આપણે ટોટલ 21-22 જણા છે ઘરના બધા ભેગા થઈને. તો આગળ તમને બતાવું.
તો ચાલો આપણે જઈએ અંદર ખેતરમાં અને જોઈએ મગફળી. તો તમામ લોકો કામે લાગી ગયા છે. આપણે વીડિયો બનાવવામાં પાછળ રહી જવાના.
ઓય,
જો અહીંયા બધા
બધાને ઉતાર લો.
આપણે આ કાલે પાયું હતું ને આજે ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. ધૂળ બહુ નથી આવતી, ક્યાંક ક્યાંક આવે છે, હલરમાં ખરી જશે અને એકવાર આપણે પાથરા પણ ફેરવવાના છે.
દરબાર ને શૂટિંગ કરું વરી,
જો આ બધા ઘરના અને મજૂર બધા.
સર્વે કરું એમ વરી પેલો લાઈન આવેલો છે.
તો આજે આ 8 વીઘા પૂરું થઈ જશે. કાલે 4 4.5 વીઘા આપણે ઉપાડેલું હતું, આજે વધારે મજૂર કર્યા છે. તો જો આ પ્રમાણે બધા કામે લાગી ગયા છે ને માંડવી સારી જ છે, પોપટા પણ સારા છે. આપણે ગઈકાલના વિડીયોમાં તમે જોયું હશે, એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મેં આપેલી છે, તો એમાં જઈને તમે જોઈ શકો છો. એ વિડીયોની લિંક મેં આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તો અહીંયા જો બધા ઉપાડવામાં એટલું બધું નથી કેવડાતું, પણ ઝોલમાં વધારે ધૂળ આવતી હોય છે. તો આ પ્રમાણે માલ છે આપણો પોપટા. જો નેક્સ્ટ આપણે હલરનો પણ વીડિયો આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો. જો આવી રીતના માલ છે, ઠીકઠાક સરસ, ઠીકઠાક તો નહીં, સારો કહેવાય વરસ પ્રમાણે. અને વાતાવરણ જો સુંદર મજાનું છે. જય જવાન જય કિસાન.